સુત્રાપાડા મહાદેવ ખલાસી એસોસિએશનના સભ્યો માટે રેડ ક્રોસ સોસાયટી તાલુકા શાખા તથા એનડીઆરએફ દ્વારા પ્રાથમિક સારવારની તાલીમ યોજાઈ. તારીખ 31/7/2024ના રોજ સુત્રાપાડા ખાતે શ્રી મહાદેવ ખલાસી એસોસિએશનના સભ્યો માટે પ્રાથમિક સારવારની તાલીમ યોજાઈ હતી, જેમાં ગીર સોમનાથ જિલ્લા ડિઝાસ્ટર ઓથોરિટીના સહકારથી ઇન્સ્પેક્ટર ભરતકુમાર મૌર્યના માર્ગદર્શન હેઠળ એનડીઆરએફની ટીમના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન Indian red cross society Gir Somnath જિલ્લા શાખાના ચેરમેન કિરીટભાઈ ઉનડકટ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા શાખાના ચેરમેન અજયભાઈ બારડની આગેવાની હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં કમિટીના સભ્યો ગિરીશ ઠક્કર, સમીર ચંદ્રાણી તથા એડમિન સભ્ય ધવલ સિંઘલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સુત્રાપાડા બંદરના સરપંચ નરેશભાઈ બારિયા જોડાયા હતા. શ્રી મહાદેવ ખલાસી એસોસિએશનના 100થી વધુ નવયુવકોએ સીપીઆર, અકસ્માત, ભાંગતૂટ, સ્ટ્રેચર, લોહી અટકાવવું તથા ચોકઅપ નીકાળવું વગેરેનું ડેમોન્સ્ટ્રેશન નિહાળી તથા પ્રેક્ટિસ પણ કરી હતી. સોમનાથ જિલ્લા ડિઝાસ્ટર ઓથોરિટીના સહકારથી ઇન્સ્પેક્ટર ભરતકુમાર મૌર્ય દ્વારા સુત્રાપાડામાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા શાખાની કાર્યાલયમાં મુલાકાત કરી ચેરમેન અજયભાઈ બારડ પાસેથી શાખાની કામગીરીની માહિતી મેળવી હતી. તમામને સેવાકીય કામ કરવા બદલ અભિનંદન આપ્યા હતા. Reporter Javed Chauhan, city gold news, Gir Somnath.